કાળઝાળ ગરમીમાં સળગી રહેલું ઉત્તર ભારત ચોમાસાની રાહ જોઈ રહ્યું છે. દરમિયાન ભારતીય હવામાન વિભાગે કહ્યું છે કે એકથી અઢાર જૂન સુધીમાં વીસ ટકા ઓછો વરસાદ થયો છે. આ સમયગાળા દરમિયાન માત્ર ચોસઠ પોઈન્ટ પાંચ મીમી વરસાદ થયો હતો, જ્યારે આ સમયગાળા દરમિયાન એંસી પોઈન્ટ છ મીમી વરસાદ થવો જોઈએ. તો દક્ષિણ પશ્ચિમ ચોમાસું ઓગણીસ મેના રોજ નિકોબાર પહોંચ્યું હતું. આ વખતે ચોમાસું કેરળમાં બે દિવસ અગાઉ એટલે કે ત્રીસમી મેના રોજ પહોંચ્યું હતું. તેણે ઘણા રાજ્યોને આવરી લીધા હતા. ત્યારબાદ બારથી અઢાર જૂન સુધી ચોમાસું બંધ થયું, જેને કારણે ઉત્તર ભારતમાં હીટવેવ ચાલી રહી છે. વધુમાં હવામાન વિભાગનું કહેવું છે કે આગામી બે દિવસમાં ચોમાસું વેગ પકડશે. તે મહારાષ્ટ્રના વિદર્ભને પાર કરીને મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને ઓડિશાના ભાગોમાં પહોંચશે. આ સમયગાળા દરમિયાન આસામ અને મેઘાલય સહિત પૂર્વોત્તર રાજ્યોમાં ભારે વરસાદ પડશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.